નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ 7ની સંસ્કૃત વિષયની જે પ્રશ્ન બેંક તારીખ 1/2/2025ના રોજ લેવાની છે, તેમના મોડલ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો શરૂઆત કરીએ આપણે પ્રશ્ન નંબર 1. નીચેના પ્રશ્નોના સંસ્કૃતમાં ઉત્તર આપો, જેમના ગુણ 6. નંબર 1, પક્ષીરાજઃ કઃ અસ્તિ? ગરુડઃ પક્ષીરાજઃ અસ્તિ. નંબર 2, ત્વગ્વસ્ત્રધારી કઃ અસ્તિ? તો ત્વગ્વસ્ત્રધારી ભગવાન શંકરઃ અસ્તિ. નંબર 3, ચેતના ભાવેશં કથં સત્કરોતિ? ચેતના ભાવેશં નમસ્કાર શબ્દેન સર્વકુશલં વા ઇતિ પ્રશ્નેન ચ સત્કરોતિ. નંબર 4, સિંહ સ્વક્ષુધાશાન્તે કમ ઉદ્યમ કરોતિ? સિંહ સ્વક્ષુધાશાન્તે વને ભ્રામયતિ મૃગાન ચ મારયતિ. નંબર 5, કુંતેશ્વરસ્ય ધામ કસ્યા દિશાયા વર્તતે? તો કુંતેશ્વરસ્ય ધામ દક્ષિણ દિશાયા વર્તતે. નંબર 6, શૃંગાલઃ કુકુરસ્ય વિષયે કિં વદતિ? શૃંગાલઃ વદતિ ય કુકુરસ્ય પુચ્છં વક્ર કિંતુ સઃ સ્વામિભક્તઃ અસ્તિ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 7ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક સોલ્યુશન તારીખ 1/2/2025ના રોજ સંસ્કૃત વિષયની જે પ્રશ્ન બેંક સોલ્યુશનની પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે અને વોટ્સઅપ નંબર પરથી પણ મળી જશે. પ્રશ્ન નંબર 2, નીચે આપેલ ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 5. નંબર 1, નમંતી ખાલી જગ્યા વૃક્ષાઃ ફલિનો. નંબર 2, સુપ્રસ્ય સિંહસ્ય મુખે ખાલી જગ્યા ન પ્રવિશંતિ મૃગાઃ. નંબર 3, ખાલી જગ્યા કરુણા વિશાલા સરસ્વત્યાઃ. નંબર 4, ખાલી જગ્યા તટે રાજકોટ નગરમ અસ્તિ આંજ્યાઃ. નંબર 5, ખાલી જગ્યા તટે માંડવી નગરમ અસ્તિ રૂકમાવત્યાઃ. પ્રશ્ન નંબર 3, યોગ્ય જોડકા જોડો, જેમના ગુણ 5. નંબર 1, ત્રિનેત્રધારી તો નારિકેલઃ. નંબર 2, નર નારી સમુપત્રા છોટિકા. નંબર 3, પદ્મભર્તી લેખની. નંબર 4, શિલાભક્ષી પાદરક્ષકઃ. નંબર 5, કાતરઃ યુદ્ધે પલાયનમ કરોતિ. પ્રશ્ન નંબર 4, નીચેની પંક્તિઓનું ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ અસ્તિ નાસ્તિનો ઉપયોગ કરી લેખન કરો, જેમના ગુણ 5.
નંબર 1, ત્રિનેત્રધારી ન ચ શૂલપાણિ. ત્રિનેત્રધારી અસ્તિ કિંતુ શૂલપાણિઃ નાસ્તિ. નંબર 2, ત્વગ્વસ્ત્રધારી ન ચ સિદ્ધયોગી. ત્વગ્વસ્ત્રધારી અસ્તિ કિંતુ સિદ્ધયોગી નાસ્તિ. નંબર 3, કૃષ્ણમુખી ન માંજારી. કૃષ્ણમુખી અસ્તિ કિંતુ માંજારી નાસ્તિ. નંબર 4, દ્વિજિહ્વા ન ચ સમર્પિણી. દ્વિજિહ્વા અસ્તિ કિંતુ સમર્પિણી નાસ્તિ. નંબર 5, પદ્મભર્તી ન પાંચાલી. પદ્મભર્તી અસ્તિ કિંતુ પાંચાલી નાસ્તિ. પ્રશ્ન નંબર 5, કોષ્ટકમાં આપેલ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો જેમના ગુણ 5. નંબર 1, શુકઃ જલમ પીબતિ. નંબર 2, અહમ મોદકમ ખાદામિ. નંબર 3, કિશનઃ પુસ્તકમ પઠતિ. નંબર 4, માલા લજ્જામ અનુભવતી. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એકમ કસોટીના મોડલ પેપરના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.